Banaskantha જિલ્લાના પાલનપુરથી 25 કિલોમીટર અંતરે આવેલા અજાપુરા ગામે સરકારશ્રી દ્વારા અહીંયા ચેક ડેમ નિર્માણ કરવામાં આવ્યો છે. અમે આજે અજાપુરા મોટા ચેક ડેમની મુલાકાતે જઈ રહ્યા છીએ. અમે પહોંચી ગયા છીએ ચેક ડેમ નજીક. ચેક ડેમની નજીક ત્યાં પહોંચતા ત્યાં જ શરૂ થઈ જાય છે પ્રકૃતિના દર્શન. બહુ સરસ રીતે, અદ્ભુત રીતે અહીંયા પ્રકૃતિ ખીલી ઉઠી છે. નાના નાના પથ્થરો વચ્ચે શેવાળ અને બહુ સરસ રીતે નાના નાના કૂપળોથી પાણી વચ્ચે ફૂટી નીકળેલી લીલ અને શેવાળની આ દુનિયામાં ખરેખર ખોવાઈ જવાય છે. અજાપુરા ચેક ડેમ ઓવરફ્લો થઈ અને તેના નીચે જે ધોધ પડે છે એ એક આહલાદક વાતાવરણ સર્જાઈ જાય છે. આ નજારો જોવો એક માનસિક રીતે શાંતિ મળે તેવો આહલાદક અનુભવ અહીંયા થાય છે. આ જગ્યા ઉપર અલગ અલગ સહેલાણીઓ રવિવારના દિવસે અને અન્ય સમયે પણ અહીંયા આવતા હોય છે અને તેઓ આ ડેમનો નજારો જોઈને ખુશખુશાલ થઈ અને રોમાંચિત થઈ જતા હોય છે. સરસ રીતે આ ચેક ડેમમાં નાહવા માટે કેટલાય લોકો અહીંયા આવે છે. દૂર દૂરથી લોકો અહીંયા આવે છે અને આ પાણીમાં નાહીને એ લોકો ધન્યતા અનુભવે છે. સોળે કળાએ ખીલેલી પ્રકૃતિ મનુષ્યના જીવનમાં કેટલાક આનંદિત રંગો ભરે છે. પડી રહેલા ધોધનો અવાજ કંઈક એવો આવે છે કે માણસના મનને એ રોમાંચિત કરી મૂકે છે. આ જગ્યા ઉપર નાનાથી મોટા લઈને લોકો અહીંયા નાહવા માટે આવતા હોય છે. પાણી પણ સ્વચ્છ અને ચોખ્ખું હોય છે. સરસ રીતે આનંદિત થતા લોકોના ચહેરા ઉપર હાસ્ય ખીલી ઉઠે છે. સરસ રીતે નયનરમ્ય આ નજારો જોઈ અને ખરેખર કુદરતનો આભાર માનવો જોઈએ કે આ પ્રકૃતિ સોળે કળાએ ખીલવી છે.